પ્રશ્ન 1. ભારતના રાષ્ટ્રીય પ્રતીકનું સૂત્ર કયું છે? અ વંદે માતરમ, બ સારે જહાં સે અચ્છા, ક હિન્દુસ્તાન હમારા, ડ સત્યમેવ જયતે. તો આપનો સાચો જવાબ થશે ડ સત્યમેવ જયતે. પ્રશ્ન 2. ભારતના રાષ્ટ્રીય ગીતની રચના કોણે કરી હતી? અ મોહમ્મદ ઇકબાલ, બ મહર્ષિ અરવિંદ, ક બંકિમચંદ્ર ચેટર્જી, ડ રવિન્દ્રનાથ ટાગોર. તો આપનો સાચો જવાબ થશે ડ રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 3. ભારતની રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? અ બટાટા, બ કોળું, ક ટામેટા, ડ ડુંગળી. તો આપનો સાચો જવાબ થશે બ કોળું. પ્રશ્ન 4. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? અ વડનું ઝાડ, બ લીમડો, ક નીલગિરી, ડ આસોપાલવ. તો આપનો સાચો જવાબ થશે અ વડનું ઝાડ. પ્રશ્ન 5. ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહો છે? અ 1, બ 2, ક 3, ડ 4. તો આપનો સાચો જવાબ થશે ડ 4. પ્રશ્ન 6. ભારતના રાષ્ટ્રીય ગાનની રચના કોણે કરી છે? અ બંકિમચંદ્ર ચેટર્જી, બ રવિન્દ્રનાથ ટાગોર, ક મોહમ્મદ ઇકબાલ, ડ મહર્ષિ અરવિંદ. તો આપનો સાચો જવાબ થશે અ બંકિમચંદ્ર ચેટર્જી. પ્રશ્ન 7. ભારત સરકાર દ્વારા ભારતીય રૂપિયાની નિશાની ક્યારે અપનાવવામાં આવી હતી? અ 15 જુલાઈ 2010, બ 15 ઓગસ્ટ 2010, ક 26મી જાન્યુઆરી 2010, ડ 26 ફેબ્રુઆરી 2010. તો આપનો સાચો જવાબ થશે અ 15 જુલાઈ 2010. પ્રશ્ન 8. ભારતનું રાષ્ટ્રીય ધરોહર પ્રાણી કયું છે? અ હાથી, બ સિંહ, ક વાઘ, ડ ઘોડો. તો આપનો સાચો જવાબ થશે અ હાથી.
પ્રશ્ન 9. ભારતનું રાષ્ટ્રીય કેલેન્ડર કયું છે? અ હિન્દુ કેલેન્ડર, બ શક સંવત કેલેન્ડર, ક વિક્રમ સંવત કેલેન્ડર, ડ ગ્રેગોરિયન કેલેન્ડર. તો આપનો સાચો જવાબ થશે બ શક સંવત કેલેન્ડર. પ્રશ્ન 10. ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? અ જનગણમન, બ મા તુજે સલામ, ક વંદે માતરમ, ડ સારે જહાં સે અચ્છા. તો આપનો સાચો જવાબ થશે અ જનગણમન. પ્રશ્ન 11. ભારતનું રાષ્ટ્રીય ગાન સર્વપ્રથમ જાહેરમાં ક્યારે ગવાયું હતું? અ 1857, બ 1896, ક 1911, ડ 1950. તો આપનો સાચો જવાબ થશે બ 1896. પ્રશ્ન 12. ભારતનું રાષ્ટ્રીય સરીસૃપ એટલે કે પેટે ચાલનારું પ્રાણી કયું છે? અ અજગર, બ કિંગ કોબરા, ક ગરોળી, ડ મગર. તો આપનો સાચો જવાબ થશે બ કિંગ કોબરા. પ્રશ્ન 13. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? અ સફરજન, બ જામફળ, ક કેરી, ડ મોસંબી. તો આપનો સાચો જવાબ થશે ક કેરી. પ્રશ્ન 14. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? અ ગુલાબ, બ જાસ્મીન, ક કમળ, ડ લીલી. તો આપનો સાચો જવાબ થશે ક કમળ. પ્રશ્ન 15. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? અ પોપટ, બ ગરુડ, ક કબૂતર, ડ મોર. તો આપનો સાચો જવાબ થશે ડ મોર. પ્રશ્ન 16. ભારતનું રાષ્ટ્રીય ગાન કયું છે? અ જનગણમન, બ મા તુજે સલામ, ક વંદે માતરમ, ડ સારે જહાં સે અચ્છા. તો આપનો સાચો જવાબ થશે ક વંદે માતરમ.
પ્રશ્ન 17. ભારતનું રાષ્ટ્રીય ચલણ કયું છે? અ ડોલર, બ યુરો, ક પૈસા, ડ રૂપિયા. તો આપનો સાચો જવાબ થશે ડ રૂપિયા. પ્રશ્ન 18. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? અ બ્રહ્મપુત્ર, બ નર્મદા, ક યમુના, ડ ગંગા. તો આપનો સાચો જવાબ થશે ડ ગંગા. પ્રશ્ન 19. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? અ નદી ડોલ્ફિન, બ શાર્ક, ક ભૂડી વ્હેલ, ડ ઓક્ટોપસ. તો આપનો સાચો જવાબ થશે અ નદી ડોલ્ફિન. પ્રશ્ન 20. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? અ હાથી, બ વાઘ, ક સિંહ, ડ ગાય. તો આપનો સાચો જવાબ થશે બ વાઘ.